નમસ્કાર, R Gujarat Newsમાં આપનું સ્વાગત છે. અમદાવાદ જુહાપુરા ફતેવાડી વિસ્તારમાં લોકોની મન્નતના જે મકાનો આવેલા હતા, અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન દ્વારા એને તોડી પાડવામાં આવી રહ્યું છે. વારંવાર ફતેવાડી વિસ્તારમાં કોર્પોરેશન દ્વારા આ કાર્યવાહી કરવામાં આવે છે. અહીંયા સવાલ એ ઊભો થાય છે, જ્યારે આ મકાનો બની જાય છે, જે લોકો રહેવા આવી જાય છે, ત્યાં સુધી કોર્પોરેશન ક્યાં ઊંઘે છે? અહીંયા પબ્લિક ગરીબોના પૈસા જે ટુકડા ટુકડા ભેગા કરીને એ લોકો પોતાનું મકાન બનાવે છે, મન્નતનું મકાન હોય છે, એ કોર્પોરેશન દ્વારા એને તોડી પાડવામાં આવે છે. હું એમ વિરોધી નથી કોર્પોરેશનનું, કોર્પોરેશન એની કાર્યવાહી કરે, પણ જ્યારે આ મકાનનું જ્યારે કામ ચાલતું હોય ત્યારે જ તોડી પાડતા હોય તો ગરીબોના પૈસા બચી જાય. રઈસ સૈયદ, અમદાવાદ.
सबसे मैंने उघराना करा, 4 लाख रुपया भरे बराबर मकान के, फिर हफ्ता करा तो हफ्ता भी भरते हम, तो भी वो भाई आके ना बोले खाली कर दो, तो मैंने खाली कर दिया।
कितना हफ्ता है?
10,000 का हफ्ता महीने।
महीने। कब से हफ्ता भरते थे?
अभी एक महीना भरा है जो अब आएगा ना इसका तो अब।
या मीटर वगैरह सब सुविधा थी आपको?
हाँ, ये सुविधा आ गई है, देखो।
मीटर आ गए।
हाँ।
ફતેવાડીમાં જે મ્યુનિસિપાલિટીનું કોર્પોરેશનનું જે ડિમોલિશન આવ્યું છે, ત્યાં એક સ્થાનિક કાર્યકર્તા છે, સરખેજ મક્તમપુરાના છે, મુન્નાભાઈ ચેનલ આપણી જોડે જોડાઈ ગયા. મુન્નાભાઈ, શું કહેશો, આ ઘણી વારંવાર આ કોર્પોરેશન દ્વારા અહીંયા ડિમોલિશન કરવામાં આવી રહ્યું?
આ હું જોઉં છું, સતત એક વર્ષમાં આ સરખેજ વિસ્તાર અને ફતેવાડી વિસ્તારમાં 8થી 10 વાર ડિમોલેશન થયું છે. સ્થાનિક કોર્પોરેટર ચાહે સરખેજનો હોય કે મક્તમપુરાનો, કોઈ દિવસ ડિમોલેશન માટે જનતા માટે એ લોકો હાજર રહેતા નથી. જ્યારે પણ ડિમોલેશન થાય છે, એક પણ કાઉન્સિલર ચાહે સરખેજનો હોય કે મક્તમપુરાનો, એ કોઈ દિવસ જનતાના હિત માટે અવાજ ઉપાડતા નથી. અવારનવાર અમે સામાજિક કાઉન્સિલર, સામાજિક કાર્યકર્તા એ જ લોકો જનતા વચ્ચે જઈને અમે આ ડિમોલેશન રોકવાની કોશિશ કરીએ છીએ, પણ આ ડિમોલેશન થાય જ છે, કોઈ અવાજ ઉપાડવા આવતો નથી.
તમારા વિસ્તારમાં વારંવાર ડિમોલિશન થવાનું કારણ શું હોય છે?
અમારા વિસ્તારમાં વારંવાર ડિમોલેશન થવાનું એક જ કારણ છે કે જે જનતા છે ને ભોળી ભાળી છે, એ લોકોને એટલું જ્ઞાન નથી કે આપણે સૌથી પહેલાં તો જમીન, જે જમીન હોય એનું સર્વે નંબર લઈએ આપણે ને સર્વે નંબરથી આપણે કોર્પોરેશન ઓફિસમાં જઈ ને જમીન ચેક કરાવીએ કે જમીન લીગલી છે કે ઇનલીગલી છે. એ લોકોને આ વિષય કંઈ પણ ખબર પડતી નથી. હવે એમાં જનતાને બિલ્ડરો મૂર્ખ બનાવે છે.
એ મૂર્ખ એવી રીતે બનાવે છે કે જે લીગલી મકાન હોય એ 40-50 લાખનું હોય ને ઇનલીગલી મકાન 20 લાખ રૂપિયામાં બિલ્ડર વેચે છે. તો જનતા એક જ વાત વિચારે છે કે 50 લાખ રૂપિયાનું મકાન છે ને અહીં 20 લાખ રૂપિયાનું, પણ એ લોકો એ જોતા નથી કે આ મકાન લીગલી છે ના ઇનલીગલી છે. એટલા માટે ડિમોલિશન થાય છે. જનતા સસ્તો અને સારું જોવે છે, એટલા માટે ડિમોલિશન થાય.
અહીંયા એક સવાલ ઊભો થાય છે કે જ્યારે અહીંયા મકાન બની જાય છે, લોકો રહેવા આવી જાય છે, ત્યાર પછી કેમ ડિમોલિશન આવે છે?
એમાં એવું છે કે હું કોઈની ઉપર આક્ષેપ નથી કરતો, પણ જ્યારે એ લોકો નોટિસ લગાવવા આવે છે, બિલ્ડરોને ખબર હોય છે કે ભાઈ નોટિસ લાગી ગઈ છે, તેમ છતાં પણ બિલ્ડરો નોટિસને ઉખાડી ને ફરીથી બાંધકામ ચાલુ કરી દે છે ને એ જ પાર્ટી જેને મકાન વેચ્યું હોય છે એ લોકોને કહે છે કે હવે કોઈ તોડવા આવશે નહીં. એ લોકો એ લોકોને પઝેશન આપી દે છે. પછી 8-15 દિવસ મહિનામાં સરકાર થ્રુ કાર્યવાહી થાય છે અને ડિમોલેશન થાય છે. તો આ વિષય હું બિલ્ડરોને લઈશ કે આના જિમ્મેદાર બિલ્ડરો છે.
મક્તમપુરા સરખેજ વિસ્તારના જેટલા પણ બિલ્ડરો છે એ ભોલી જનતાને છેતરવાનું કામ કરી રહ્યા છે એવું મુન્નાભાઈ ચેનલવાળાનો આક્ષેપ છે. રઈસ સૈયદ, અમદાવાદ.